હાલો મિત્રો, જય માતાજી. આપણે આવી ગયા છીએ આ જીરામાં. તો હવે જીરામાં આપણે લીંદામણ ઓછું કરવું એની માટે એક દવા છાંટવામાં આવે છે, લીંદામણ ન કરવું પડે. તો હવે એ દવા છાંટવાથી જીરામાં એટલો ફેર પડે છે, જોઈ શકો છો. મનો આ ત્રણ કેરામાં દવા છાંટેલી છે, આ ત્રણ કેરામાં, અને આ બાજુના કેરામાં દવા નથી છાંટેલી. તો આટલો ફેર પડે છે. પંદરથી વીસ દિવસ પાછળ રહી જાય છે જીરું. અને આ તમે જીરું જોઈ શકો છો, આવડું છે. અને સામેનું જીરું કેરામ દેખાય, બધું વાવેલું એક જ સાથે છે, પણ આ જીરામાં દવા નથી છાંટેલી, લીંદામણ કરેલું છે અને આમાં છાંટેલી છે. આ ત્રણ કેરામ તમે જોઈ શકો છો, અંતરો તમને સામે જ દેખાય છે. તો જુઓ મિત્રો, આપણે ખેડૂત ભાઈની મુલાકાત લઈએ, આપણે દવા છટાય કે ન છટાય લીંદામણની. તો સામે બેઠા તે આ ખેડૂત છે. તો ભાઈ, આ જીરું કેમ નાના મોટું છે? આ ત્રણ કેરામાં નાનું છે અને આમ પછી મોટું આવી જાય છે.
ત્રણ કેરામાં દવા છાંટી છે.
હા હા.
બીજામાં દવા છાંટી નથી.
તો દવા છટાય કે ન છટાય, લીંદામણ કરવું પડે?
નિંદામણ કરવું પડે, નિંદા એવું હોય નકર હપ્તો મારી દેવો, પણ દવા છટાય નહીં.
હા હા. તો ખેડૂત ભાઈનું એવું છે. તો ભાઈ, આ જીરું પાછળ રહી જાય કે પછી હારે જ પાકે?
એ હારે ન પાકે, દસ દીનો પંદર દીનો ગેપ પડે.
હા હા. તો આ છે આપણો પ્રગતિશીલ ખેડૂત એવા. જીરામાં દવા છાંટવાથી લીંદામણને તો આટલો ફેર પડે છે, જોઈ શકો સામે તમે કટ દેખાય જ છે. આ રીતનું કાંઈક જીરું હોય છે. આ જીરું છે દવા છાંટેલું, આવડું છે. અને આ છે દવા છાંટ્યા વગરનું, તમે જોઈ શકો છો. આ એ ઘેરો છે, તો એ આવડું છે, જોઈ શકો છો, આટલો ફેર પડે છે. આ છે દવા છાંટેલું જીરું, આ ત્રણ કેરામાં છાંટી છે અને બાકી લીંદામણ કરેલું છે. આ રીતનું કાંઈક જીરું છે. દવા છાંટવાથી આટલી કડ પડી જાય છે જીરામાં, જોઈ શકો છો તમે. અને દસથી પંદર દિવસ પાછળ રહેશે.